ભુજના ભુજીયો રીંગરોડ પર ગંદકીની સમસ્યા. નગરપાલિકા દ્વારા સ્થળની મુલાકાત લઈ લોકોને જાહેરમાં કચરો ન કરવા અપીલ કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
આરટીઓથી આત્મારામ સર્કલવાળો જે ભુજીયો રિંગ રોડ કહેવાય છે, આ રસ્તા ઉપર વારંવાર ખૂબ જ ગંદકી થઈ જતી હોય છે. નગરપાલિકા દ્વારા વારંવાર સફાઈ કરવામાં આવે છે, પરંતુ બાજુમાં ઝૂંપડપટ્ટીથી અહીંયા રસ્તા ઉપર કચરો નાખવામાં આવવાથી ગંદકી ખૂબ રહેતી હોય છે. આનો નિકાલ કરવા માટે ને આ રસ્તાને સ્વચ્છ બનાવવા માટે ગઈકાલે રાતે અમે કામગીરી કરી હતી, રોડ સાફ કર્યો હતો, પણ આજે આપ જોઈ શકો છો પાછી ગંદકી એમની એમ થઈ ગયેલી છે. આ માટે અમે આજે તે રહેવાસીઓ સાથે આજે મિટિંગ કરી સ્થળ ઉપર અને તેમને જાહેરમાં કચરો ના નાખવા માટે સમજૂત કરેલા છે. તેમજ સખી મંડળની બહેનોને અહીંયા ઊભા રાખી અને લોકજાગૃતિ માટે પણ તેમને વિનંતી કરવામાં આવેલી છે. તેમણે સખી મંડળની બહેનોએ આ કામગીરીમાં જોડાવા માટે સંમતિ આપેલી છે અને આવનાર સમયમાં આ રસ્તાને સ્વચ્છ અને સુઘડ બનાવીશું તેવા નગરપાલિકા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
નગરપાલિકા દ્વારા અહીંયા કેમેરા પણ લગાડવાની વાત
નગરપાલિકા દ્વારા જીવીપીની ગ્રાન્ટમાંથી તથા કેમેરા લગાવવાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે કામગીરી લગભગ એક અઠવાડિયામાં પૂર્ણ થશે અને તેના કારણે તેમજ આ લોકજાગૃતિ આવશે, તેથી આ રસ્તો સ્વચ્છ બનશે તેવા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે.
સાથે સાથે ડસ્ટબિન લગાડવાની વાતો પણ.
હા, જે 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 જગ્યાએથી રસ્તાની સામે જુદી જુદી જગ્યાએ 8 ડસ્ટબિન અહીંયા બનાવવામાં આવશે અને 8 જગ્યાએ સીસીટીવી લગાવવામાં આવશે, જેના કારણે કોઈ આવો જાહેરમાં કચરો ફેંકતા હશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાય. તેમજ આઈઈસીની કામગીરી માટે સખી મંડળની બહેનોને જોડેલી છે. આ બહેનો તેમના વિસ્તારમાં લોકોને સ્વચ્છતા રાખવા માટે જાગૃત કરશે તેવી તેમણે સંમતિ આપેલી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.